તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે, તાત્કાલિક વેચવાની છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ગાડી સાવ વ્યાજબી ભાવ રાખેલો છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. બાકી વિડીયોની અંદર તમને ગાડીની ટોટલ ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. કાર વેચવાની છે, ગાડી છે Hyundai i10 Magna CNG વાળી ગાડી છે. મોડલની વાત કરું તો 2013ના મોડલની ગાડી, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને ગાડી 86,000 કિલોમીટર ચાલેલી છે. GJ 08નું પાર્સિંગ છે. બાકી આખી ગાડી શોરૂમ કન્ડિશનમાં, સડો નથી, એન્જિન પાવરફુલ, ઇન્ટિરિયર બધું સારું, ટાયરનું કન્ડિશન પણ સારું. બાકી એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું આગળ તમને માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ગાડી લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. સેકન્ડ ઓનર ગાડી છે, 2013નું મોડેલ, પેટ્રોલ પ્લસ સીએનજી, વીમો પૂરો થઈ ગયેલો છે, ટાયર 70થી 80%, બાકી આખી ઓરિજિનલ ગાડી. અને સ્પેશિયલ એક ઓફર રાખવામાં આવી છે, આપણા ચેનલ ઉપરથી જે પણ કોઈ મિત્ર જશે તો તેમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ 1,99,000, એમાંથી પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. તો તાત્કાલિક તમે ખરીદી કરી શકો છો. રાજકોટ તમને કાર જોવા મળશે. 1,99,000 અંદાજિત કિંમતમાં ગાડી લેવી. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 91736 વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.